એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ. એ ભુરિયા, કેજે તાર પપ્પા હિતેશભાઈ કેજે તો શીતલ ભાભીને એકડા ભૂલાઈ ગયા છે હો. છત્રીસ. તમે આઉટ. સત્રી બોલવાના જ નથી આવતા હજી તો, સોતરી એથી ને જ ભૂલ પડી. અમે બેનપણીઓ ને નણંદ ભાભી વૈદ્યું પેલેથી. સોનલ, આપણે બે એમ આમ રમ્યા રાખશું તો હાઈન થઈ જાહે. આપણે બે જીત્યું કા? જો સંપા કાકી એના જમાનાનો ડાન્સ કરે છે. કરો કરો. શિવ શંકર ભોળા, કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. હવે મને નથી આવડતું. અમે તો ઝીણકા ઝીણકા રમતા તોય તો શેરીમાં છોકરાય મલકના હતા. જો મુનિયાના બે છોકરા, પછી જમનની એટલી, પછી કહેવાય રસિકિયાનો ભીમો, પછી તો સંધ્યાન છોકરીયું ને ઓયમાં ઇલકીન છોકરીયું ને મલક થાત્યું. અમે તો પાછી આમ હતાત્યું કે ખબર સગનના વાડામાં ને મરી ગયા. અમે થાપોદા રમતા ને તે ન્યા વાડામાં હતાય ને હસોડા મૈસલા કઈડી જાય પણ ગોતી ના હગે અમને. હા, સાચી વાત છે. અત્યારના છોકરાને થાપોદા, લંગડી, જૂની રમત વિશે કઈ ખબર જ નથી.